મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. વહાલા ભક્તજનો, જય Swaminarayan. એકવાર શ્રીજી મહારાજ પાર્ષદો અને કાઠી દરબારો સાથે પગપાળા મહારાજ ચાલ્યા જતા હતા. સુરા ખાચર પણ સાથે હતા. ભગવાન Swaminarayan એ સાધુ વેશમાં પધારેલા. મહારાજે તો 7 વર્ષ વનમાં પણ વિચરણ કરેલું, સત્સંગમાં વિચરણ કરતા. ક્યારેક મહારાજ માણકીય અસવાર હોય તો ક્યારેક મહારાજ પગપાળા પણ ચાલે. આ કાઠી દરબારો એ ગામધણી દરબારો હતા. એમના ઘરે 10-10 12-12 ઘોડાઓ બાંધ્યા હોય અને મહારાજ પગપાળા ચાલે તો અસુરા ખાચર વગેરે ભક્તો પણ પગપાળા હોય. એને ભગવાનનો કેવો મહિમા હશે. પોતાને આવું મળ્યું હોય, આટલી સમૃદ્ધિ હોય અને મહારાજની ભેગું વિચરણ કરવું, પગપાળા ચાલવું. બધા ભક્તો સાથે હતા, મહારાજ ચાલ્યા જતા હતા. એમાં સુરા ખાચરના ભક્તપણાનો તાગ લેવા માટે, જોકે મહારાજ તો સુરા ખાચરને ઓળખતા હતા એમના ભક્તપણાને, પણ બીજાને પણ ખ્યાલ આવે કે સુરા ખાચરની શું સ્થિતિ છે. એટલે મહારાજે સુરા ખાચરને કીધું, દરબાર, તમે ફક્ત લંગોટી વાળી અને કાશીએ જાઓ દર્શન કરવા.
હવે કાશી દર્શને જવું, ચાલીને જવાનું, આ કોઈ સામાન્ય આજ્ઞા તો નથી એકાદ દિવસની. કાશી જઈને આવે તો 2 મહિના તો ઓછામાં ઓછા લાગે, વધારે લાગે. એમાં પાછું લંગોટી વાળીને જવાનું, ભિક્ષા માગવાની હોય, લંગોટી હોય તો ભેળી ખર્ચી પણ ક્યાંથી હોય? મહારાજે કીધું તમે લંગોટી વાળી અને કાશીએ જાઓ. એટલે સુરા ખાચરે તુરત કાંઈ વિચાર કર્યા વિના પોતાના કપડાં ઉતારી અને પાઘડીની કોપીન વાળી લીધી, લંગોટી. લ્યો મહારાજ, હવે બરોબર ને? એટલે મહારાજે કીધું એમ નહીં, અમે કપડું ફાડીને આપીએ તેની કોપીન વાળો. આજ્ઞા કરો મહારાજ. એટલે મહારાજે એ જે પાઘડી હતી એમાંથી વેંત પોળો કટકો આમ ફાડી અને એનો લીરો આપ્યો કે આની કોપીન લંગોટી વાળો. એટલે સુરા ખાચરે એમની લંગોટી વાળી નાનો ટુકડો કોપીન જેવો કર્યો. મહારાજ ચાલતા થયા, સાથે આ કાઠી દરબારો બધા ભેળા. સુરા ખાચરનું સ્થૂળ શરીર, સુરા ખાચરનું બહુ જાડું અને મોટું શરીર, એમાં એક વેત કપડાનો ટુકડાની કોપીન વાળેલી, ડુંગરા જેવડો ઉઘાડો દેહ, બહુ ખરાબ દેખાય. ને સુરા ખાચરની મહારાજની આજ્ઞા એટલે સુરા ખાચર તો એ મહારાજના દર્શન કરતા અને એક જ ભાવથી પ્રસન્નતાથી ચાલ્યા જાય કે મારા પ્રભુની જેવી આજ્ઞા, એમાં જ એને આનંદ. અને કાઠી દરબારો ભેળા હોય તો એ પણ થોડી કાશી મસ્કરી કરે. એમાં આયલા જતા હતા તો એમાં ગામ આવ્યું, તો ગામમાં તો બધા માણસો હોય, આ દરબાર આવા મોટા અને આવું મોટું શરીર ને એક ખાલી કોપીન વાળીને ઉઘાડું શરીર હોય. પણ મહારાજે એવું ઐશ્વર્ય વાપર્યું કે ઓલા ગામના લોકોને તો સુરા ખાચરે આમ સારા સુરવાળને આમ એવું અંગરખું માથે પાઘડીને બાંધ્યું હોય એવા ઉજળા લુગડા, એટલે બધાયની આમ નજર પણ આમ સુરા બાપુ સામે જ જાય. હા, પણ આ બાપુ છે પણ કેવા લુગડા આમ ઉજળા અને એની પાગ ને બળદાર.
જોવે કે વાહ બાપુ આમ. અને પાછું મહારાજની ભેળા રહેલા કાઠી દરબારો અને સુરા ખાચરને તો લંગોટી જ દેખાય, અને માણસો પાછા એમ સુરા ખાચરને સામું જોવે. ભગવાને કેવા સમર્થ છે એને આમ દેખાય અને બીજા બધાને એમ દેખાય કે ઓહો, આ દરબારે પણ આમ મહારાજે જે વસ્ત્ર આભૂષણો ધારણ કર્યા હોય એના કરતાંય પણ આમ દરબારના હારા દેખાય અને એની સામે હવની નજર જાય. સુરા ખાચરને એને ભેગા બધા ભક્તો હતા એને તો લંગોટી જ દેખાય. ગામ બહાર નીકળ્યા એટલે બધાય કાઠી દરબારો હતા, એમણે કીધું મહારાજ ભણ્યું આ સારું નથી લાગતું, મહારાજ આવડો ખોવડા જેવો દેહ અને આ નાનો ટુકડો બાંધ્યો, તો મહારાજ તમે હવે બીજું ગામ આવે ને એ પહેલાં મહારાજ પાસે સુરા ખાચરને આજ્ઞા કરો. પણ સુરા ખાચર કસોટીમાંથી પાસ થયા. એણે મનમાં એવા વિચારો કર્યા હશે, કેટલા દેહ લીધા પશુના, એમાં ક્યાં કપડાં પહેર્યા હતા, ભગવાને આ કપડાનો ટુકડો તો આપ્યો છે. અને પોતાની કેવી આત્મસ્થિતિ, મહારાજનો કેવો મહિમા હશે. પછી બધા કાઠી દરબારોએ કીધું મહારાજને, એટલે મહારાજે પાછી આજ્ઞા કરી કે આ તમારા કપડાં ભેગા મહારાજે લેવરાવ્યા છે, કોઈ કાઠી દરબારને આપી દીધા છે. કાશીની આજ્ઞા કરી હતી. મહારાજ કે હવે તમારે કાશીની જાત્રા થઈ ગઈ. ને મહારાજે પાછા વસ્ત્ર અપાવ્યા અને સુરા ખાચરે વસ્ત્રો ધારણ કર્યા. ઓ, આ સુરા ખાચરનું કેવું નિર્માનીપણું હશે, એની કેવી સ્થિતિ હશે. આ કોઈ નાની કસોટી ન કહેવાય. એ કેટલા દેહભાવથી પર વર્તનારા હશે. મહારાજના સખા ભક્ત બધાને હસાવે, આનંદ કરે, એટલે આપણને સુરા ખાચરની સ્થિતિ દેખાય નહીં. પણ આવી કસોટીના પ્રસંગથી સુરા ખાચરનું નિર્માની ભાવ અને એ દેહાતીત વર્તનારા, આત્મારૂપે વર્તનારા સુખદેવજીના જેવી સ્થિતિ કે ભાગવતજીમાં આવે સુખદેવજી મહારાજ બજારે આયલા જતા હોય, નીકળે પસાર થાય તો છોકરા ઓડિયો બોલાવે, પણ એની સામે એમની નજર ન હોય તો દેહાતીત વર્તતા હતા, એમની બ્રહ્મ સ્થિતિમાં વર્તનારા હતા એ સુખદેવજી મહારાજ.
એમ આ ધોળા લુગડામાં આ સુરા ખાચર એમની એવી ઉત્તમ સ્થિતિ હતી, દેહાતીત વર્તનારા હતા ને આવી મહારાજની કસોટી, મહારાજની આજ્ઞા એ હરખથી પાળતા હતા. સુરા ખાચરના આ પ્રસંગથી મહારાજે આપણને કંઈ કોપીન વાળવાનું કહ્યું નથી. ઉલટું શિક્ષાપત્રીમાં એવી આજ્ઞા કરી કે અમારા આશ્રિતોએ પોતાના અંગ ન દેખાય એવી રીતના વસ્ત્ર ધારણ કરવા, લજ્જાએ સહિત વર્તવાનું કહ્યું છે. આપણે સમાજમાં શોભીએ એવા મહારાજે આપણને આભૂષણો આપ્યા. તિલક ચાંદલો પણ આપણા કપાળમાં શોભે, કંઠી પણ ઘરેણા જેવી લાગે. મહારાજે શિક્ષાપત્રીમાં બધી આજ્ઞાઓ એવી કરી છે કે આપણું સમાજમાં પણ આપણું માન વધે, આપણે સુખી થઈએ. વાલા ભક્તજનો, સુરા ખાચરના પ્રસંગથી આપણે મહારાજને રાજી કરવા માટે મહારાજની આપણી આજ્ઞા છે કે અમારા આશ્રિતોએ ઉર્ધ્વપુંડ્ર તિલક કરવું અને વચ્ચે ગોળ કુમકુમનો ચાંદલો કરવો. તો આપણે એ મહારાજના ચિહ્નને હરખથી ધારવો જોઈએ. આમ તો કપાળમાં શોભે એવું છે, એ કરીને અરીસામાં જોઈએ ને તો ઉલટી શોભા આવે, કોઈ આપણા દર્શન કરે એને પણ સુકન થાય. તો તિલક ચાંદલો કરતા શરમાવવું નહીં. ઘણીવાર ભક્તો પૂજા કરતા હોય પણ તિલક ચાંદલો ન કરે. તિલક ચાંદલો તો મહારાજને ગમવા માટે છે, કે આપણા મહારાજને ગમે છે, એ સૌભાગ્યનું ચિહ્ન છે. આવા પુરુષોત્તમ નારાયણ એમનો એ ચાંદલો છે, એ આપણે હરખથી ધારણ કરવો જોઈએ. સ્નાન કરીને પછી ભૂસાઈ ગયો હોય ને તો પાછો કરી લેવો, એના વિના આપણને ફાવે નહીં. એવી જ રીતે ભગવાનની કંઠી એ આપણે ગળામાં ધારણ કરવી જોઈએ. ઘણીવાર કંઠી તૂટી જાય તો 15 દિવસે મહિને પાછો પહેરવાનો વારો આવે, એ યાદ આવે, કંઠી મળે નહીં. આપણે કંઠી વિના તો આપણો કલાક ન જાય કે મહારાજનું એ શરણાગતિનું સૌભાગ્યનું ચિહ્ન એ આપણા ગળામાં હોવું જ જોઈએ. ભગવાનના ભક્તોએ એક બીજી કંઠી છે ને એ ખિસ્સામાં ભેગી રાખવી, ઘરમાં રાખવી, ભગવાનને ધરાવેલી.
બહાર વધારે જઈએ તો આપણી થેલીમાં ભેગી હોવી જોઈએ. કંઠી તૂટે તો ધારણ કરી લઈએ, ભગવાનની પ્રસાદીની કરાવેલી કંઠી ભેળી રાખવી. તો મહારાજના સૌભાગ્યના ચિહ્નો છે, એને ધારણ કરવા. બહાર ગામ ગયા હોય, ઘણીવાર ભગવાનના ભક્તો ઘરે હોય ત્યારે પૂજા કરતા હોય, ધોતી ચાદર પહેરીને. બહાર ગામ જાય ત્યારે પૂજા ન લઈ જાય અથવા તો ધોતી ચાદર ન પહેરે. એટલે સવારમાં ધોતી પહેરી ચાદર ઓઢીને મહારાજની પૂજા થવી જોઈએ. બહાર ગામ હોય તોય આપણી પૂજા આપણી સાથે હોય, એમાં શરમ ન લાગે. વિદ્યાર્થી હોય, બહાર હોસ્ટેલમાં કદાચ એડમિશનો એવી જગ્યાએ મળ્યા હોય તો હોસ્ટેલમાં રહેતા હોય, બીજા 4-5 વિદ્યાર્થીઓ હોય, એ કોઈ પૂજા કરતા ન હોય, ત્યારે મનમાં એમ થાય કે આની વચ્ચે કેવું લાગશે? સારું લાગે, આપણા મહારાજને ગમે છે એટલે આપણે નાહી ધોઈ વિધિવત ભગવાનની પૂજા કરવી જોઈએ, તિલક ચાંદલો રાખવો જોઈએ, એમાં ક્યારેય શરમાવું નહીં. આ સુરા ખાચર એ કેવી એમની ઉત્તમ સ્થિતિ. મહારાજ એવી કસોટી કરે એમાં પાસ થાય. આ પ્રસંગો સાંભળી આપણા હૃદયમાં પણ ભગવાનની આજ્ઞા પાળવાનું બળ એ વૃદ્ધિ પમાડવું, એવી સુરવીરતા રાખવી તો ભગવાન આપણી ઉપર ખૂબ રાજી થાય. સહજાનંદ સ્વામી મહારાજની.